તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આપણે તૈયાર થઈ ગયા છીએ અને આ જોઈ લ્યો, ટર્નમાં આવી ગયું અને બિસ્કીટનું પડીકું છે ને એને રૂમમાં જઈ અને કાઢી લેશે. કાયમ રૂમમાં કરી જાય એટલે આવું કરી જ નાખે. તો હવે આપણે આને નાખી દઈએ. હાલ આવતો રહી. ભલે ખાઈ જા, ખાઈ જા. બિસ્કીટું ખાવા છે ને? ખાવા માંડ, ખાવા માંડ હવે. ફ્રેન્ડ્સ, આજે આપણે જવાનું છે બેંકે, એક્સિસ બેંકે. અને તમે જોઈ શકો છો, હજી તો અંધારે જેવું છે, હવે ધીરે ધીરે સૂજણું થતું આવે છે. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ. હા ફ્રેન્ડ્સ, એટલી વારમાં બીજું આવી ગયું, જોઈ લ્યો. હાલે. <laughs> ફ્લેશ લાઇટ ઓફ. બીજા આ રીતે દૂધ. આ બે બેગ આવે જ છે કાયમ રેગ્યુલર સવાર થાય એટલે. તો ફ્રેન્ડ્સ, આપણે રેડી થઈ ગયા છીએ, જોઈ શકો છો. આ આપણો બેગ ને હેલ્મેટ અને આ આપણી ગાડી છે. ચાલો હવે આપણે ટાઈમ થઈ ગયો છે, 8 વાગ્યા છે, 9 વાગે પહોંચવાનું છે, તો નીકળી જઈએ. મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, હવે બેંકેથી હું નીકળી ગયો છું અને અહીંયા તો થોડુંક સ્ટ્રીક હોય છે એટલે આપણે આનો અંદરનો વ્લોગ તો કંઈ નાખશું નહીં. સરે મને વાત કરી હતી. તો અત્યારે આપણે 6:30 જેવો ટાઈમ થયો છે. હવે આપણે ઘર તરફ નીકળીએ અને જોઈ શકો છો વાતાવરણ બધું. તો ચાલો ઘરે જઈએ, પછી આગળ વ્લોગ જો ટાઈમ મળશે તો આપણે જરૂર ઉતારશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે ઘરે આવી ગયા છીએ, વાગ્યા છે 7:30 અને આવી ગયા છીએ. અને આ જોઈ લ્યો, બાંધવા માંડ્યા છે. બીજું અહીંયા ઓલું વાં ઊભું છે.
તો આજના બ્લોગમાં બસ આટલું જ રાખીએ હવે અને સમાપ્ત કરીએ. કાલ વળી કંઈક નવું કરશું. આજે બેંકમાં ગયા હતા, બધી માહિતી લીધી, પહેલો દિવસ હતો, એવું બધું હતું. અને વાહ, બાંધે હે મીંદડા, બાંધે હું બે.
વયા ગયા બાતા બાતા.
તો બસ બાપુ મીંદડા વાં છે, બે ભાઈ હામામાં છે, તે છૂટા કરે છે. તો ચાલો, આજના બ્લોગને એટલો જ રાખીએ, અહીંયા પૂરો કરીએ. મળીએ એક નવા બ્લોગ સાથે.